અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર એશિયાડ નગર નજીક માર્ગ પર ઉભેલ JCB મશીન સાથે બાઇક ચાલક ધડાકાભેર ભટકાતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર રોડ ઉપર આવેલ એશિયાડ નગર નજીકના હનુમાન મંદિર પાસે નગર સેવા સદનની ગટર લાઇનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગત રાત્રિના સમયે જેસીબી ચાલકે ખોદકામ કરી જેસીબી મશીન બેદરકારી પૂર્વક મુખ્ય માર્ગ પર જ ઊભું રાખી દીધું હતું. આ દરમિયાન અંકલેશ્વરની જનક વાટિકા સોસાયટીમાં રહેતા 28 વર્ષીય નિકુંજ ઠાકોરભાઈ પટેલ તેની બાઇક નંબર GJ 16 CE 8729 લઈ ત્યાંથી પસાર થઈ તેના ઘરે જઈ રહ્યો હતો. રાત્રિના અંધારામાં જેસીબી નજરે ન પડતા બાઇક ચાલક જેસીબી મશીન સાથે ધડાકાભેર ભટકાયો હતો અને સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઈજાને પગલે નિકુંજ પટેલનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા, તો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. જેસીબી ચાલકે બેદરકારીપૂર્વક મશીન મુખ્ય માર્ગ પર જ ઊભું કરી દેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે પોલીસે જેસીબીના ચાલક અનિલ રાજભર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.